અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વડોદરાની દોઢ વર્ષની બાળકી સહિત ત્રીસથી વધુ લોકોના મૃત્યુ નિપજ્યા હતા, જેમાં વડોદરાના વાડી વિસ્તારના સદીકા બાનુ અને તેમની દોઢ વર્ષની દીકરી ફાતિમાનો સમાવેશ થાય છે. દોઢ વર્ષની ફાતિમાના ડીએનએ મેચ થઈ જતા ગઈકાલે તેના મૃતદેહને વડોદરા લાવવામાં આવ્યો હતો, જ્યાં તેના જનાજામાં હજારોની મેદની ઉમટી પડી હતી અને આખો વાડી વિસ્તાર હિપકે ચડ્યો હતો અને તેની વાડી ખાતે આવેલ મિસરીકુઈ દફનવિધિ કરવામાં આવી હતી. જોકે ફાતિમાના માતા સદીકા બાનુના ડીએનએ હજુ મેચ થયા નથી. વડોદરા શહેરના વાડી ખત્રીપોળની છવ્વીસ વર્ષીય પરિણીતા સદીકા બાનુ મોહમ્મદ મિયા શેઠવાળા સોળ મેના રોજ પોતાના દોઢ વર્ષની દીકરી ફાતિમાને લઈને લંડનથી વડોદરા દિયરના નિકાહમાં આવી હતી. પતિને કંપનીમાંથી રજા ન મળતા તે પોતાના ભાઈના લગ્નમાં આવી શક્યો ન હતો. ઉત્સાહ સાથે નિકાહ બનાવ્યા બાદ સદીકા બાનુ તેની દોઢ વર્ષની દીકરી ફાતિમા સાથે લંડન જવા માટે નીકળી હતી. તેને મૂકવા માટે તેના સાસુ, સસરા અને ભાઈ અમદાવાદ એરપોર્ટ ખાતે ગયા હતા. સદીકા બાનુ અને તેની અઢી વર્ષની દીકરીને અમદાવાદ એરપોર્ટ મૂકીને સાસુ, સસરા અને ભાઈ વડોદરા પરત ફર્યા હતા. વડોદરા ઘરમાં પ્રવેશે ત્યાં જ તેઓને લંડન જતું વિમાન ક્રેશ થયું હોવાના સમાચાર મળતા જ તેઓ તુરંત જ અમદાવાદ જવા રવાના થયા હતા. તે સાથે નાની મસ્જિદ પાસે રહેતા સદીકા બાનુના માતા પિતા પણ અમદાવાદ જવા રવાના થયા હતા. દોઢ વર્ષની ફાતિમાના ડીએનએ મેચ થઈ જતા ગઈકાલે તેના મૃતદેહને વડોદરા લાવવામાં આવ્યો હતો, જ્યાં તેના જનાજામાં હજારોની મેદની ઉમટી પડી હતી અને આખો વાડી વિસ્તાર હિપકે ચડ્યો હતો. વાડી ખાતે આવેલ મિસરી કુઈ દફનવિધિ કરવામાં આવી હતી. જો કે ફાતિમાના માતા સદીકા બાનુના ડીએનએ હજુ મેચ થયા નથી.